પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા પાટણના સાંતલપુર તાલુકાના 71 ગામોમાં સાયરન એલર્ટ સિસ્ટમ ગોઠવવામાં આવી છે. ઓપરેશન સિંદૂરના પગલે પાટણ જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વધુ સુનિશ્ચિત થાય તે હેતુથી જ તમામ જગ્યાઓ પર સાયરન એલર્ટ સિસ્ટમ ગોઠવાઈ છે. હાલમાં પ્રથમ તબક્કામાં 10 ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ. બીજા તબક્કામાં 22 ગામો અને ત્યારબાદ બાકીના ગામોને પણ સાયરન એલર્ટ સિસ્ટમથી સજ્જ કરવામાં આવશે અને સાયરન 5 કિલોમીટરની રેન્જ ધરાવે છે. આ સિસ્ટમથી સિવિલ ડિફેન્સની કાર્યવાહી સક્ષમ રીતે કરી શકીશું. જિલ્લા કલેક્ટરે અપીલ કરતા જણાવ્યું કે જ્યારે પણ સાયરન વાગે ત્યારે સલામત સ્થળે ખસી જવું અને તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે તેનું પાલન કરવું.
માહોલ દરમિયાન સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ લોકો સાયરન વગાડી રાત્રેના 8 વાગે બ્લેક આઉટ કરાવી લોકો પણ સજ્જ છે અને તમામ પ્રશાસન પણ સજ્જ છે. અત્યારે પણ અમે સાયરન લગાડેલું છે અને બ્લેક આઉટના નિયમનું સતત પાલન કરીએ.
થયો કાશ્મીરમાં અને ત્યાર પછી જે 7, 8, 9 દિવસના સરકાર દ્વારા જે મોકડ્રીલ અહીંયા યોજવામાં આવી, તેમજ અહીંયા જે સાયરન મૂકવામાં આવ્યું છે, તેમજ અહીંયા આ જગ્યાએ જે ભયનો માહોલ કે એવું કંઈ છે નહીં. અને બીજું કે સરકારશ્રી દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા જે અહીંયા સાયરન મૂકવામાં આવ્યું છે તે ગામ લોકોને એની માહિતી મળે.